દર વર્ષની જેમ આ વર્ષે પણ the villa ખાતે નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું છે. કાર્યક્રમ ટાઇમ સ્ક્વેર ક્લબના નેજા હેઠળ the villa તથા રોટરી વોલ સિટી દ્વારા સંયુક્ત રીતે યોજાઈ રહ્યો છે. આ અવસર પર ભાતીગળ ડેકોરેશન સાથે આકર્ષક એન્ટ્રન્સ ગેટ તેમજ વિવિધ પેવેલિયન ઊભા કરવામાં આવ્યા છે. ખેલૈયાઓને વધુ વિસ્તૃત જગ્યા મળે તે માટે ગ્રાઉન્ડનું વિસ્તરણ કરવામાં આવ્યું છે. દર્શકો અને ખેલૈયાઓની સુવિધા તથા સલામતી માટે પૂરતી વ્યવસ્થા ગોઠવાઈ છે. આ નવરાત્રિમાં હની ટ્યુન ઓર્કેસ્ટ્રાના પ્રખ્યાત કલાકાર મયુર સોની પોતાની ટીમ સાથે સંગીતની જમાવટ કરશે. મહોત્સવના સફળ આયોજન માટે ધ વિલાના ભદ્રેશભાઈ મહેતા, ચિરાગભાઈ શાહ, ઓમ મહેતા, યશ શાહ તેમજ રોટરી વોલ સિટી તરફથી જયંતભાઈ ઠક્કર અને તેમની ટીમ તત્પરતાપૂર્વક કાર્યરત છે. ઓમ મહેતા અને હર્ષદ ઠક્કરે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ ઓમ મહેતા છે અને અમે ટાઇમ સ્ક્વેર ક્લબ presents the Villa and Rotary Walled City નવરાત્રિનું આયોજન કરીએ છીએ. સૌથી પહેલાં તો જય માતાજી અને તમને બધાને નવરાત્રિની શુભેચ્છા. આ વખતે મને ખૂબ જ ગૌરવ થાય છે કે આ વર્ષે આપણે નવરાત્રિને એક અલગ સ્કેલ ઉપર લઈ ગયા છીએ, એક અલગ પ્રીમિયમનેસ ઉપર લઈ ગયા છીએ. આ વખતે કચ્છની જનતાને થોડુંક નવું જોવા મળશે. આ વખતે ખેલૈયાઓને ખૂબ જ સારા આર્ટિસ્ટ મળશે. આપણે આર્ટિસ્ટમાં Indian Idol fame Danish, folk singer Trupti Gadhvi, જે ખૂબ જ સારા પરફોર્મર છે, એમની સાથે પ્રિયંકા વૈદ્ય અને એમની સાથે દર્શન બુદલિયા અને કચ્છના મોસ્ટ લવડ બેન્ડ મયુર સોની, હની ટ્યુન બેન્ડ સાથે આ વર્ષે આપણે આવી રહ્યા છે. એની જ સાથે આ વખતે એ લોકોને ડેકોરમાં પણ નવું જોવા મળશે. ગ્રાઉન્ડની સાઇઝ પણ આપણે મોટી રાખી છે, જેનાથી ખેલૈયાઓ જે છે એ સારી રીતે રમી શકે. આ વખતે ખેલૈયાઓ માટે આપણે ગ્રાઉન્ડની સાઇઝ મોટી રાખી છે, સાથે બેસવામાં પણ એકદમ કમ્ફર્ટેબલ રહે એવી રીતના સિટિંગ રાખી છે અને ખૂબ જ સારા પ્રાઇઝીસ રાખ્યા છે, જેનાથી ઉત્સાહ ખેલૈયાઓનો બન્યો રહે. આપણે ટ્રાય કરીએ છીએ કે અહીંયા લોકોને કાંઈ જ પ્રોબ્લેમ ના થાય, એના માટે આપણે સિક્યોરિટી પણ સૌથી વધારે રાખીએ છીએ, સેફ્ટી પણ સૌથી વધારે રાખીએ છીએ અને સાથે સાથે આખી નવરાત્રિનું આયોજન ખૂબ જ પ્રીમિયમનેસ અને લક્ઝરી સાથે કરીએ છીએ, જેનાથી કચ્છના લોકોને કંઈક નવું મળે. અને ઘણા બધાનું અહીંયા એવું છે કે આપણે નવરાત્રિમાં તો અમદાવાદ જાશું કે વડોદરા જાશું, તો એ લોકો કોઈને બહાર જવાની જરૂર ના પડે અને અહીંયા જ બહુ સારી રીતે નવરાત્રિ એન્જોય કરી શકે. ખેલૈયાઓને બસ એક જ સંદેશ આપશું કે અમે થઈ ગયા છીએ તૈયાર, તમે પણ થઈ જાઓ તૈયાર. નવામાં આ વખતે આપણે આર્ટિસ્ટ હજી એક લેવલ વધારે સારા રહી ગયા છે, ડેકોર એક લેવલ વધારે સારું રહી ગયા છે, ગ્રાઉન્ડની સાઇઝ એક લેવલ વધારે સારું રહી ગયા છે, એટલે બધામાં જ તમને થોડુંક વધારે સારું જોવા મળશે. જેમ એપલમાં આઈફોન 16માંથી આઈફોન 17 આવ્યું, એવી રીતના the villa અને રોટરી વોલ સિટી નવરાત્રિ જે લાસ્ટ યર કોલાબરેશન કર્યું હતું, એ એક લેવલ ઉપર લઈને આ વર્ષે વધારે સારું અનુભવ જેટલા પણ ખેલૈયાઓ અને જોવાવાળા અને આવવાવાળા છે એ લોકોને થશે.